છેલ્લા ચાર વર્ષમાં પાકિસ્તાનને એની પાસેના એસી ટકા શસ્ત્રો આપ્યા છે અને ચીન આ યુદ્ધમાં, જે યુદ્ધ નહીં કહું પણ આ સ્કર્મિશ અથવા છમકલામાં પાકિસ્તાનને બરાબર મદદ કરી રહ્યું હતું. ચીનના શસ્ત્રો આપણા સામે વપરાતા હતા, એમાં કોઈ શંકા નથી, એવું બધા નિષ્ણાતો પણ કહે છે. તારે આ બાબતમાં તમારે શું કહેવું છે એમ કે તમે છેલ્લા ચાર વર્ષમાં એસી ટકા શસ્ત્રો ચીન પાસેથી ખરીદ કર્યા છે, ત્યારે પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી કહે છે કે અમને એની ચિંતા નથી, કારણ કે ઓગણીસો પચાસના દાયકાથી ચીન સાથેના અમારા સંબંધો વિવિધ ચકાસણીમાં ખરા ઉતર્યા છે. બંને દેશો વચ્ચે એકબીજા માટે ઊંડી સમજ અને લાગણી પ્રવર્તે છે અને એટલે અમે americaની નજીક જઈએ છીએ, તેનાથી ચીન સાથેના અમારા સંબંધોમાં કોઈ ફરક પડશે નહીં. પાકિસ્તાન americaની નજીક જાય તેના કારણે ઓગણીસો પચાસથી બંને દેશો વચ્ચે જે સમજદારી ભર્યા સંબંધો પ્રવર્તે છે એમાં કોઈ જ ફરક નહીં પડે. અમે america સાથે ગાઢ સંબંધો રાખીએ તેમાં ચીનને કોઈ જ વાંધો નથી.